GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વિશ્વમાં આજે બહોળા વ્યાપ અને પ્રસિદ્ધિને પામેલા એવા સ્વામિનારાયણ સંપ્રદાય કે જ્યાં માત્ર પરલોક નહીં પણ આ લોકમાં સુખી થવાની વિચારધારા છે. જ્યાં માત્ર મોક્ષ મેળવવાની ઝંખના જ નહીં પરંતુ જીવ પ્રાણી માત્ર પ્રત્યે કરુણા પણ છે. અહીં ભજન ભક્તિ સાથે સાથે સમાજ કલ્યાણ ભાવના પણ જોવા મળે છે. સંવત અઢારસો સાડત્રીસ ચૈત્ર સુદ નવમીના શુભ દિને પ્રાગટ્ય થયેલા ઘનશ્યામ મહારાજ જ્યારે વન વિચરણ કરી ગુજરાતમાં ઉદ્ધવજીના અવતાર એવા સદગુરુ શ્રી રામાનંદ સ્વામીને મળે છે, ત્યારે શ્રી રામાનંદ સ્વામી ધર્મધુરા શ્રી સહજાનંદ સ્વામીને સોંપે છે. થોડા મહિના બાદ જેતપુર પાસે આવેલા ફરેણી ગામે વિચરણ દરમિયાન રામાનંદ સ્વામી ભગવાનના ધામમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી દેહ ત્યાગ કરે છે. ગુરુના દેહ ત્યાગના સમાચાર જાણી ગામો ગામથી સંતો ભક્તો આવે છે ને ચૌદમાના દિવસે માગસર વદ સફલા એકાદશીને તારીખ એકત્રીસ બાર બે અઢારસો ને એકના રોજ મોટી સભા ભરાય છે. રામાનંદ સ્વામીની ધર્મધુરાએ ધારણ કરેલા એવા સહજાનંદ સ્વામી આ સભાને સંબોધતા કહે છે કે હે ભક્તજનો, હાલ સુધી તમે અલગ અલગ નામથી ભજન કર્યું, પણ હવે થયું કે તમને એક મંત્ર આપું છું. હવેથી તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. આજ હું સ્વયં મારું નામ આ સર્વોપરી મંત્ર છે તેમ કહીને પ્રભુએ સ્વામિનારાયણ એવો મંત્ર આપ્યો. હવે આજ કરું હું પ્રકાશ, તમે સાંભળો તે સૌ દાસ. સ્વામિનારાયણ મારું નામ સાંભળતા સૌને સુખધામ. બીજા નામ લે કોઈ અપાર, તોય આવે નહીં એની હાર. સ્વામિનારાયણ નામ સાર, લીએ એકવાર નિર્ધાર. આમ શ્રી સ્વામિનારાયણ ભગવાનના મુખેથી સૌપ્રથમ નામ સાંભળતા સૌને આનંદ થયો અને જયઘોષ સાથે બધા સંતો ભક્તોએ આ મંત્રને વધાવી લીધો. આમ સમગ્ર બ્રહ્માંડને ગુંજ્યો નાદ સ્વામિનારાયણનો. સ્વામિનારાયણ નામનો મહિમા સંપ્રદાયના શાસ્ત્રોમાં સ્વામિનારાયણ આ ષડક્ષરી મહામંત્રનો કેવો પ્રૌઢ પ્રતાપ છે કે તે આચાર્ય શ્રી વિહારીલાલજી બતાવે છે. જે સ્વામિનારાયણ નામ લે છે તેના બધા પાતક બાળી દે છે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક. તો ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી મોટેરા સંતો તથા મહંત સદગુરુ શ્રી ભગવંત પ્રિયદાસજી સ્વામી તથા સદગુરુ શ્રી સર્વેશ્વર દાસજી સ્વામી સ્વામિનારાયણ મહામંત્ર બે હજાર બાવીસમી પ્રાગટ્ય જયંતિના શુભ અવસરે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું કંકુ અક્ષત અને પુષ્પથી પૂજન અર્ચન કરીને આરતી પણ ઉતારી હતી. સ્વામિનારાયણ મહામંત્ર બસો બાવીસમી પ્રાગટ્ય જયંતિ, ધનુર્માસ માગશર વદ એકાદશી, સફલા એકાદશી આવા શુભ અવસરોનો લાવો દેશો દેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો. ઇકબાલ શેખ, પંચમહાલ.